tet ટાટના ઉમેદવારોનું ગાંધીનગર ખાતે થયેલું આંદોલન જે હાલમાં જગજાહેર બની ગયું છે, જેમાં ટેટ ટાટના ઉમેદવારો દ્વારા સખત મહેનત કરીને, સંઘર્ષ કરીને ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા હતા, ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને આંદોલનો કરવામાં આવ્યા હતા. અને સરકાર સામે બે માંગ મૂકવામાં આવી હતી, જેમાં ઉમેદવારો કહી રહ્યા હતા કે હાલમાં ટેટ ટાટમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચાલી રહી છે તેને દૂર કરવામાં આવે, જ્યારે બીજી માંગ એ હતી કે તાત્કાલિક ધોરણે ટેટ ટાટના ઉમેદવારોની ભરતી પ્રક્રિયા યોજવામાં આવે. અને તે સમય દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે ટેટ ટાટના ઉમેદવારોની તાત્કાલિક ધોરણે ભરતી પ્રક્રિયા કરવામાં આવશે અને ત્યારબાદ આ આંદોલન ગાંધીનગર ખાતે સમેટાઈ ગયું હતું. પરંતુ તે વચ્ચે ટેટ ટાટના ઉમેદવાર તેજસ મજીઠિયા દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, તે પહેલા આપણે સાંભળી.
નમસ્કાર, હું તેજસ મજીઠિયા, tet tat pass ઉમેદવાર. આજે મીડિયા મારફતે મારે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા આપણા શિક્ષણ મંત્રી હોય તેમજ શિક્ષણ સચિવ હોય તેમજ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા અન્ય અધિકારી સાહેબ હોય, એ બધાને મારે મીડિયા મારફતે આજે રજૂઆત કરવી છે કે કેમ આટલી શિક્ષણ વિભાગની અંદર શિક્ષકોની જે ભરતી કરવાની છે એ પ્રોસેસ આટલી ધીમી કેમ ચાલી રહી છે. છેલ્લે જોવા જઈએ તો અમારા ટેટ ટાટની પરીક્ષા લેવાય એના પછી ઘણી પરીક્ષાઓ એવી લેવાય કે એ પરીક્ષાઓ જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ ફોરેસ્ટ હોય, હાઈકોર્ટ પ્યુન હોય, આસિસ્ટન્ટ હોય, વીએમસી હોય, તલાટી હોય, આવી બધી એક્ઝામો એવી છે કે જે ટેટ ટાટની પરીક્ષાઓ પછી લેવાની, પરીક્ષા પણ એની લેવાઈ ગઈ, એના નિમણૂક પત્ર પણ મળી ગયા છે અને આજે એ લોકો નોકરી પણ એ લોકોની ચાલુ થઈ ગઈ છે. તો શિક્ષણ વિભાગની અંદર જ શિક્ષકોની ભરતી કરવાની વાત જ્યારે આવે ત્યારે આટલી પ્રોસેસ તમે શા માટે ધીમી કરો છો? તો મારે ગુજરાત સરકાર તેમજ શિક્ષણ વિભાગ સાથે જેટલા પણ સંકળાયેલા જે વ્યક્તિઓ છે, શિક્ષણ મંત્રી હોય તેમજ શિક્ષણ સચિવ હોય કે અધિકારીઓ, બધાને મારી નમ્ર વિનંતી છે કે છેલ્લે જોવા જાય તો ટેટ વનની પરીક્ષા તમે લીધી, ટેટ ટાટની પરીક્ષા એક તો તમે ઘણા વર્ષો પછી લો છો, છેલ્લે ટેટ લેવાયથી બે હજાર સત્તરમાં, ત્યારબાદ ટાટ લેવાયથી બે હજાર ઓગણીસમાં, એક તો અમારે છ છ વર્ષ સુધી રાહ જોવાની. અમે બે હજાર ત્રેવીસની અંદર પરીક્ષાઓ આપી, ટેટ વનની પરીક્ષા અમે આપી હતી સોળ ચાર બે હજાર ત્રેવીસ, ટેટ ટુ ની પરીક્ષા અમે આપી હતી ત્રેવીસ ચાર બે હજાર ત્રેવીસ, ટાટ વનની પરીક્ષા અમે આપી હતી પચીસ છ બે હજાર ત્રેવીસ મેન્સ આપી હતી, ત્યારબાદ ટાટ હાયર સેકન્ડરીની અમે મેન્સ આપી હતી સત્તર નવ બે હજાર ત્રેવીસ. અમે બે હજાર ત્રેવીસમાં અમે બધી પરીક્ષાઓ આપી દીધી. બે હજાર ચોવીસ આખી તમારા ભરોસે અમે રાહ જોઈ અને બે હજાર પચીસ હવે શરૂ થવા જવાની થઈ રહ્યું છે, તેમ છતાં પણ હજુ તમે શિક્ષકની ભરતીના નામે કેમ આટલી ઢીલા ઢીલાસ મૂકો છો? તો અમે શિક્ષણ મંત્રી હોય કે અધિકારી સાહેબ હોય, અને શિક્ષણ મંત્રીએ તો એવું કીધું હતું ભૂતકાળમાં ખાનગી ચેનલના ઇન્ટરવ્યુમાં કે દર પંદર જૂને અમે ભરતી કરીશું. એ દર પંદર જૂનની વાત હોય તો પંદર જૂન બે વખત આવીને જતી રહી. પછી એક ખાનગી ઇન્ટરવ્યુમાં એણે એવું કીધું હતું કે ભાઈ અમે છે એ ડિસેમ્બરના અંત સુધીમાં છે અમે કાયમી શિક્ષકની ભરતી કરી દેશું. આ ડિસેમ્બર છે એ પણ પૂરો થયો આવ્યો, હજી સુધી શિક્ષકની ભરતીના નામે કેમ આટલી ઢીલાસ તમે રાખો છો? તો અમે બે હાથ જોડીને સરકારશ્રી તેમજ શિક્ષણ મંત્રી હોય બધાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે કાયમી શિક્ષકની ભરતી છે સત્વરે પૂર્ણ કરવામાં આવે. ને અમારી એક જ માંગ છે કે જાન્યુઆરીનું પ્રથમ વીક આવે ત્યારે એક થી આઠનું છે તમે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડી દો. ત્યારબાદ બીજી માંગ અમારી એ છે કે નવ થી બાર નવ થી બારની અંદર છે એ તમે જનરલ મેરિટ લિસ્ટ આપી દીધું તો તમે જનરલ મેરિટ લિસ્ટ આપી દીધું, પરંતુ તમે છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે કરશું એનું તમે આખે આખું શેડ્યુલ બહાર પાડો. એટલે સરકાર પાસે અને શિક્ષણ વિભાગ પાસે અમારી એક જ માંગણી છે કે જાન્યુઆરીનું પ્રથમ વીક આવે, બે હજાર પચીસનું પહેલું અઠવાડિયું આવે, એની અંદર તમે એક થી આઠનું છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડી દો અને નવ થી બારની છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ આપી દો કે ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. અને બીજું કે જાન્યુઆરીનો અંત અથવા ફેબ્રુઆરીના પ્રથમ પંદર દિવસની અંદર અમને શાળાની અંદર હાજર તમે કરી આપો. એ રીતે તમે સત્વરે છે ભરતી પ્રક્રિયા છે સ્પીડ સ્પીડમાં જેવી રીતે જ્ઞાન સહાયકની તમે કરી એ જ રીતે સત્વરે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. જો અમારી ફેબ્રુઆરીની અંદર છે અમને જો કોઈ પણ પ્રકારની આ રીતે ઢીલાસ દેખાશે ભરતી પ્રક્રિયામાં તો અમે ફરીથી ગાંધીનગરની અંદર ફરીથી જે TET-TAT pass ઉમેદવારો રોડ ઉપર અમે ઉતરતા એ જ રીતે અમારી માંગ સાથે ફરીથી રસ્તા ઉપર ઉતરવાના છીએ. તો અમારી માંગ છે એ સ્વીકારવામાં આવે એવું અમે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ પાસે આશા રાખીએ છીએ.
આપણે જોયું કે તેજસ મજેઠિયા કહી રહ્યા છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ ટાટની પરીક્ષા જે છે તે અમારા દ્વારા આપવામાં આવી હતી, જેને એક વર્ષનો સમય થઈ ગયો છે, છતાં પણ અમારી ભરતી પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી છે અને અમે હાલમાં પણ એક વર્ષ બાદ ઘરે બેઠા છીએ તેવા નિવેદનો જે છે તે તેજસ મજેઠિયા દ્વારા આપવામાં આવ્યા છે. અને તેઓ કહી રહ્યા છે કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, ધીમી ગતિએ હાલમાં જે ચાલી રહી છે તેને પણ જે છે તે ઝડપી પ્રક્રિયા કરવામાં આવશે, પરંતુ તે પ્રકારનું જે નિવેદન આપવામાં આવ્યું હતું તે પ્રકારનું કોઈ કાર્ય થઈ જ નથી રહ્યું તેવું નિવેદન તેજસ મજેઠિયા દ્વારા આપવામાં આવી રહ્યું છે. અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે ટેટ ટાટની પરીક્ષા યોજાઈ ત્યારબાદ તો ફોરેસ્ટ ગાર્ડની પણ પરીક્ષા યોજાઈ હતી, હાઈકોર્ટના પ્યુનની પણ પરીક્ષા યોજાઈ હતી અને તેમની તો ભરતી પ્રક્રિયા પણ કરવામાં આવી, ઉમેદવારો નિમણૂક પણ થઈ ગયા અને છતાંય અમારા ઉમેદવારો જે છે ટેટ ટાટના ઉમેદવારો તે હાલમાં પણ ઘરે બેઠા છે અને કોઈ પણ ભરતી પ્રક્રિયા હાલમાં નથી કરવામાં આવી રહી. એટલે તેજસ મજેઠિયા દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જાન્યુઆરી મહિના અથવા તો ફેબ્રુઆરીના પહેલા કે બીજા સપ્તાહ દરમિયાન શિક્ષણ મંત્રી દ્વારા જો ભરતી પ્રક્રિયા નહીં યોજવામાં આવે તો અમે ફરીથી ગાંધીનગર ખાતે આંદોલન છેડીશું અને ગાંધીનગરને ઘેરી લઈશું. આવું અલ્ટિમેટમ જે છે તે તેજસ મજેઠિયા દ્વારા આપવામાં આવ્યું છે. તો હવે જોવું રહ્યું કે આગળના સમયમાં આંદોલન છેડાશે કે પછી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝ રૂમ.